ના ના, તમે રડશો નહીં કાકા. અત્યારમાં
હું મૂંઝાઈ જાઉં છું. હું પૈસા ન હોય, બા બીમાર હોય તો મૂંઝાઈ જાઉં છું.
મૂંઝાઈ જાવ છો તમે.
હા, કે હવે શું કરીશ હું જો પૈસા નથી ઘરમાં આવ્યો.
ના ના કાકા, એવું મૂંઝાવાનું ના હોય. ના ના, તમે રડશો નહીં, અમે તમારી ચોક્કસથી હેલ્પ કરશું તમને.
બસ સાહેબ.
ના ના કાકા, રહેવા. હાલ આપણે ભાવનગરમાં સુભાષનગર સોસાયટીમાં આવેલા છીએ, તો કંઈની એપિસોડમાં કન્ટિન્યુ બનતા રહો. આપણે દાદી સાથે મુલાકાત કરી. દાદી, મારું નામ નિકુંજ આહિર છે. અમે રામધામ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવી છે. તમારું નામ શું છે?
મારું નામ દેવીબેન જગડ.
દેવીબેન જગડ.
દીકરો બે જ છે અત્યારે, મા દીકરો બે.
અત્યારમાં તમે તમારો દીકરો અને તમે બંને જ રહો છો.
આ બે તે આ છોકરો લાવે એમાં અમારો ગુજારો હાલે છે. એ બસો લાવે તો ત્રણસો લાવે, એમાં અમારે બધું હલાવવાનું, સમજે?
આખા દિવસના બસો ત્રણસો લાવે, એમાં તમારું ઘર ચલાવવાનું.
હા હા હા, એ જ તે, બીજું કાંઈ છે નહીં અમારે, સમજે?
એ ભાઈ, તમારો છોકરો શું મજૂરીએ જાય?
આ છોકરો એ અથાણા વેચે છે.
હા,
આ તૈયાર અથાણા લાવી અને દસ દસ રૂપિયા બધા શેરીમાં વેચવા જાય છે, સમજાય?
અથાણા વેચે, બધી શેરીમાં વેચવા જાય.
હા, એમાં એમાં મારી દવાઈ કરે અને એ બધું કરે સાહેબ, સમજાય?
હમ હમ તો તમારથી કાંઈ નથી થતું.
ત્યારે ના, હું કાંઈ કરી નથી શકતી.
તો તમારે શેની દવા? તમે શું તમારે બીમારી છે માટે
મને અટક આવી ગયો હતો અને અત્યારે પેટનો દુખાવો હતો તો પંદર દી મોટા દવાખાને રહીને આવી.
તમને એટેક આવી ગયો? પંદર.
હજી આ હજી હમણાં જ તે હજી રજા આપી મને.
તમારા હસબન્ડ શું કરે છે? તમારા દાદા
મારા હસબન્ડ નથી, ચૌદ વર્ષ થયા ગુજરી ગયા ને તે પછી અમારા, હા, ચૌદ વર્ષ થયા.
ચૌદ ચૌદ વર્ષથી એક્સપાયર થઈ ગયા.
હા હા.
તો ચૌદ વર્ષ કાંઈ બીમારી હતી કે શું થયું તમારા હસબન્ડને?
ના ના, એને અટક આવી ગયો.
એને અટક આવી ગયો.
હા, એને ડાયાબિટીસ હતું, એના હિસાબે એને બધી આંગળીઓના અંગૂઠા ને એવું બધું કાપતા દર વર્ષે.
હા
એમાંથી એને જે છેલ્લે બીમારી આવી એ પગમાં, એમાં એને અટક આવી ગયો, ઓપરેશન કર્યું ને પછી.
હા, એને અટક આવી ગયો. તમે ચૌદ વર્ષથી એકલા જ રહો છો.
હા, હું એ ચૌદ વર્ષથી એકલા જ રહેવી છીએ. અમે મા દીકરો બે જ રહેવી છીએ.
તો મારી આ મકાન તમારે?
અમારે એ ભાડે આપ્યું હતું, પણ અમારી પોઝિશન એવી છે ને એટલે એને એમ કીધું કે તમે હમણાં મહિનો અહીંયા રહ્યો એ કે પછી ગમે ત્યાં તમને વ્યવસ્થા થાય મકાનની તો વયા જાજો.
હા, હમ બીજે મકાનની વ્યવસ્થા ત્યાં વ્યાજ. મકાનનું શું ભાડું છે?
નહીં, હા, આ આ મકાનનું તો એ લોકોએ બીજાને આપેલું છે, પણ અમને રહેવા આપ્યું છે ખાલી.
તમારી પાસે ભાડું નથી લેતા?
ના ના, અમારી પાસે ભાડું નથી.
હા, સમજ્યા. મારી અત્યારમાં હાલ શું તમને તકલીફ પડે છે?
અત્યારે તો ખાવા પીવાની તકલીફ છે, ભાડાની તકલીફ છે, રહેવાની તકલીફ છે, બધી તકલીફ છે સાહેબ અમારે.
હા,
અત્યારે પોઝિશન તો ખરેખર નહીં અમારે. જો દિવાળી છે તો એ લાગે છે.
ના ના, સાચી વાત છે. ના ના દાદી, તમે રડશો નહીં. અમારાથી બનેલી ચોક્કસથી અમે હેલ્પ કરશું. ના ના દાદી, તમે રડશો નહીં.
ના ના દાદા, તમે રડશો નહીં, અમારાથી બન
પરસોત્તમભાઈ નું હારું થાય ને મને વાત કરી, મને કે હું તમને જેટલી મારથી થાય એટલી મદદ કરાવીશ બેન, કે તમે રડોમાં એ કે.
હા, ના ના, પરસોત્તમભાઈને અમે કીધું હતું કે તમારી આજુબાજુમાં કોઈ એવા જરૂરિયાતમંદ હોય તો ચોક્કસ.
એ પરસોત્તમભાઈ પેલા અમારી બહુ સારી હતી, અમારી કન્ડિશન બહુ સારી હતી ને તારે પરસોત્તમભાઈ અમારે નાનેથી અમારો ઓળખે અમને, સમજ્યા?
હા હમ હા
એમાં અમે ભેગા થયા ને તો એને વાત કરી બધી, તો કે હું સંસ્થા છે વાત કરીશ, તમારે જે મારથી થાય હેલ્પ કરીશ તમને.
હમ. ના ના, પરસોત્તમભાઈને મળી અમે કીધું હતું કે તમારી આજુબાજુમાં કોઈ એવા નિરાધાર હોય કે જેને ખરેખર જરૂર હોય તો આપણે ચેરિટેબલનો કોન્ટેક્ટ કરાવ, જેથી કરીને આપણે એની બને એટલી હેલ્પ કરી શકીએ એમ.
જરૂર છે. હા,
આના માટે તમે રડશો નહીં, અમારાથી બને એટલી ચોક્કસથી અમે હેલ્પ કરીશું.
અત્યારે તો અમારે ખરેખરની મુશ્કેલી છે સાહેબ, ક્યાંક આશરો થઈ જાય ને તો ઘણું, સમજ્યા?
હા
અત્યારે મારે છોકરો આ કાંઈ ભાડું કાઢી શકતો નથી, સમજ્યા? ભાડું નો નીકળે એના હિસાબે બધા ખાલી કરાવે, સમજ્યા?
હા,
ભાડું ભરવી તો લાઇટ બિલનું ન થાય, લાઇટ બિલ નો ભરવી તો ભાડાનું ન થાય,
સાચી વાત છે. ભાડાનું ન થાય, સાચી વાત છે. લાઇટ બિલનું કરવું, ભાડાનું કરવું કે પછી જમવાનું રાશનનું કરવું.
એટલે આમ કરવા ખાવાનું રેશનનું કરવું, આ રેશનના ઘઉંના ચોખાની આવે એ અમે ખાવી, સમજે?
બાકી કરિયાણું તો
ના ના, કરિયાણું નથી લાવતા કાંઈ.
નથી લાવતા. તો તમારે મતલબમાં તેલ, મરચું, આ તેની જરૂર હોય, છૂટક લાવો છો?
હા, એ બધું રોકડે લઈ આવે, એ પૈસા લાવે ને એ છૂટક લઈ આવે.
હા,
હું ત્રીસનું તેલ લાવે, મરચું લાવે, એવા પેકેટ નાના નાના લઈ આવે, દસ દસ.
ત્રીસ વીસનું તેલ લાવવા મળે.
હા,
હા, અત્યારમાં માટે તમે હાલ શું તમને દુઃખ પડે, પ્રોબ્લેમ થાય છે, તકલીફ પડે છે?
તકલીફ તો એ એક આ મકાનનું ને એક આ ઘરનું, એક આ કરિયાણાનું થઈ જાય ને તો સારું સાહેબ, સમજ્યા?
હા,
કોઈ આ આપણે તો પોઝિશનમાં હલવી છીએ, પણ કોઈ આવ્યું હોય તો એને તો આપણે ન કહેવાય કે મારી પોઝિશન આવી થઈ ગઈ તો તમે નહીં આવતા.
સાચી વાત છે તમારી.
બેનો દીકરીઓ હોય કોઈ, મારે તો દીકરી નથી, બે બાબા છે, પણ સંબંધી હોય એ આવ્યા હોય આપણે તો એને કઈ થોડું કહેવાય કયો.
હમ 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 સાચી વાત છે. આપણે ભૂખ્યા સુઈ જાય પણ કોઈક મહેમાન આવ્યું એને તો જમવા દેવું કે નહીં?
હા હા, એને ખબર. હા,
અને મારી તમારી વાત હું સમજી શકું છું કે આપણી આંગણે કોઈક આવ્યું એને જમવાનું કેવું હોય પણ આપણી ઘરે કાંઈ હોય, હા, કાંઈ હોય નહીં તો કઈ રીતે આપણે એને જમાડવું?
જમાડવું તો પડે ને, ચા નો આવે કોઈ ચા પીવડાવી. હા એમ, હા એમ.
અને મારી તમારી વાત સાચી છે. કંઈ નહીં, અમે બને એટલી ચોક્કસથી અમે હેલ્પ કરશું. અને તમારા છોકરાને શું કહેતા તમે, બીમારી છે?
સારું સાહેબ, તમારે એને થોડીક મગજની તકલીફ છે એ, હા, એટલે આમ બધું બહુ યાદ ન રહે.
મગજની તકલીફ છે થોડીક.
એ ઝાઝા ભાગે સાયકલ વાંકે ને તોય તે પડી જાય છે, સમજ્યા?
હા, સાયકલ હાંકતા હાંકતા પડી જાય છે.
ક્યારેક સાયકલ હાંકતા હાંકતા એને હિસ્ટોરિયા છે, સમજ્યા?
હિસ્ટોરિયા છે મારી નાનપણથી જ હતું.
નાનપણમાંથી હતું, એટલે તો નોકરી એ ક્યાંય નથી, ક્યાં શું થાય કાંઈ નક્કી કહેવાય કયો.
હા હા, સાચી વાત છે.
એટલે
તો મળી આપણે દવા કંઈ લીધી કે નથી લીધી?
હા, દવા ચાલુ છે એની.
તમે ચાલુ છે એની?
આ ઓલી ટીકડી આવે છે ને, એ બહુ એવું લાગે ને તારે એ ટીકડી દઈ દેવી, એટલે નીંદર કરે ને તો સારું થઈ જાય.
હા, એવું છે.
હા,
તો મારી તમને દુઃખ નહીં થતું કે એક છોકરો છે, એને બીમારી છે?
પણ હું કરવું કે હું કરવું કે
સાચી વાત છે. પોતાનું દુઃખ કોને કહેવા જવું?
કોને કહેવા જવું? કોઈ હોય સંબંધિત હોય ને કે સમજ્યા?
સાચી વાત છે. સંબંધી અત્યારમાં મદદ તમારે મારી નથી કરતું.
કોઈ નથી કરતું અત્યારે. મેં બધાની મદદ કરી પણ મારું કોઈ નથી કરતું.
અત્યારમાં કોઈ મારી મદદ નથી કરતું સંબંધીમાં. દુઃખ પડે ત્યારે કોઈ નથી આવતું. સાચી વાત છે મારી તમારી. કંઈ નહીં મારી, તમે રડશો નહીં. અમારાથી થાય એટલી ચોક્કસથી અમે મદદ કરશું. પોઝિશન જોઈ શકો છો કે દાદાને એક્સપાયર થઈ ગયેલી પંદરથી સોળ વર્ષ થઈ ગયા છે અને બે દીકરો છે એમ. એટલે મોટો દીકરો મેન્ટલી અનપ્રિપેર્ડ છે એમ, એટલે મગજની થોડીક બીમારી છે એમ. અને એ રોજે મતલબમાં દાડીએ જાય છે, બસો અઢીસો રૂપિયાનું આખા દિવસનું માંડ ગુજરાન મતલબમાં રોજ મળે છે અને એ રીતે એનું ગુજરાન ચલાવે છે. મકાન પણ માળા મકાન પણ ભાડે છે અને એ મકાન માલિક એમ છે કે ભાડું નથી રહેતા એમ. અને માડી એવી પોઝિશનમાં છે કે માડીને દવા લેવાના પણ પૈસા નથી અને રાશનના પણ પૈસા નથી. કોઈક મહેમાન આવ્યું હોય તો એ તો માડી માડીનું કેવું એવું છે કે એ તો ભૂખ્યા સૂઈ જાય છે, પણ કોઈક મહેમાન આવ્યું હોય એને શું ખવડાવવું એમ. એટલે કંઈ નહીં, બને એટલે આપણે માડીની હેલ્પ કરીશું. માડી, અત્યારમાં તમારે શેની જરૂર છે?
અત્યારે તો બધી જરૂર છે. અત્યારે તો ખાય છે નહીં જો.
હા, રાશનમાં કાંઈ નથી મળી?
હા, ના ના, ચોખા હતા તો એ રાંધ્યા, અત્યારે કઢીને ખીચડી બનાવી.
હા, કંઈ નહીં માડી, તમને અમે તમને તમે અમને અડધી કલાક આપો. અડધી કલાકમાં અમે રાશન લઈને આવીએ છીએ. તમારે જેટલી તમે કીધું પણ જેટલી તમારે રાશન ઘટે છે એ બધું અમને રાશન પ્રોવાઈડ કરીએ છીએ.
હા, વાંધો
અમને અડધી કલાક આપો.
બસ સાહેબ, બસ બાપા, સમજ્યા?
ના ના માડી, અમને એવા આશીર્વાદ આપો કે અમે નિરાધાર લોકોની સહાય કરતા રહી.
બસ
કાકા, તમારું નામ શું છે?
નીતિશ.
નીતેશ.
હા,
તમારી ઉંમર કેટલી છે?
તેતાલીસ.
તેતાલીસ વર્ષ. તો તમે શું કામ કરો છો?
અથાણા, રાયતા, મરચાં ને એવું વેચવા જાવ ઘરે ઘરે.
રાયતા મરસા એવું વેચવા જાવ ઘરે ઘરે.
હા, બાને પાસે દવાખાના પૈસા માંગુ તો કોઈ બી દે નહીં. હું વેચવા જાઉં તો
બાની પાસે દવાખાના પૈસા માગું તો બીજા કોઈ દેતા નથી.
માગો, બીજા કોઈ દેતા નથી કે ના, પૈસા નથી અમારી પાસે.
શું કહે કાકા? ના પાડે છે
હા, ના પાડે. અલ્યો બે પડીકા લીધા, લ્યો વીસ રૂપિયા, અમારે નથી સગવડતા એમ કે.
એવું કહે છે.
હા,
હા, તો કાકા તમને દુઃખ નહીં થતું હોય કે મારી બીમાર છે અને એની દવાખાનાની ફી ના?
એનું ઘણું થાય.
સાચી વાત છે. તો તમે આ જે પડીકા વેચવા, અથાણું ને એવું વેચવા જાવ છો, એમાં શું તમને રોજ મળી રહે?
એમાં દોઢસો બસો રૂપિયા હું.
દોઢસો બસો રૂપિયા આખા દિવસના?
હા હા, કોક દસ આપે, કોક વીસ, કોક મોબાઈલ લોકો દસ દસ આપે ખાલી હું.
દસ દસ રૂપિયા આપે.
હા, કોક અમુક વધારે આપે, કોક
વધારે આપે એમ.
હા હા,
પચાસ આપી દે. આપણે આ લોકો કોઈ નથી મને મદદ કરતા.
કોઈ લોકો મને કઈ નહીં, ચોક્કસથી કાકા અમે મદદ કરવા જ માટે આવ્યા છે.
તો હા,
મારાથી બને એટલી મદદ કરશું. તમે રડશો નહીં કાકા.
એક આશરાનું એ તો બસ મા
ના
થઈ જાય તો
દીકરાને.
ના પાક કાકા, તમે રડશો નહીં. પાકો અમારાથી જેટલી ચોક્કસથી જેટલી મદદ થાય એટલી બનવાની અમે ટ્રાય કરશું. તમે રડશો નહીં. ના ના, તમે રડશો નહીં કાકા. અત્યારમાં
હું મૂંઝાઈ જાઉં છું. હું પૈસા ન હોય, બા બીમાર હોય તો મૂંઝાઈ જાઉં છું.
મૂંઝાઈ જાવ છો તમે.
હા, કે હવે શું કરીશ હું, એક તો પૈસા નથી ઘરમાં એમ.
ના ના કાકા, એવું મૂંઝાવાનું ના હોય. ના ના, તમે રડશો નહીં, અમે તમારી ચોક્કસથી હેલ્પ કરશું કાકા.
બસ સાહેબ.
ના ના કાકા, રહેવા દો. માડી, તમે જે પ્રમાણે કીધું હતું કે તમારા રાશનમાં બહુ તકલીફ પડે છે એમ કે ઘરે ચોખા પણ નથી જમવા માટે એમ, તો મેં રાશનની કીટની તમારાથી બને એટલી તમને હેલ્પ કરી છે ને આપણે ડોનેશન કરી છે ઉર્મિલાબેન પટેલ, જે હાલ ન્યુઝીલેન્ડમાં છે.
હા હા હા,
તો આપણે તમે એને શું કહેવા માગશો?
એનો ધન્યવાદ દઉં છું.
હમ
એનું ભગવાન સારું કરશે બેનનું, સમજ્યા? અમારે જેવા ગરીબ માણસનું ધ્યાન દે, સમજ્યા?
ના ના, ચોક્કસથી. હા, અને આ રામધામ ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો ખૂબ ખૂબ આભાર માને છે કે તમે આવા નવા સારા સારા કામ કરતા રહો અને નિરાધાર છે, ગરીબ છે, એ લોકોની જરૂર ચોક્કસથી સેવા કરજો.
હા, બસ.
માડીની પરિસ્થિતિ જોઈ શકો છો કે ભાઈ પણ અથાણા વેચવા જાય છે, આખા દિવસના દોઢસો બસો રૂપિયાની રોજી કરી લાવે છે. કોઈક પૈસા દે છે, કોઈક નથી જોતું, એટલે પરિસ્થિતિ ખૂબ વીક છે. અને ભાઈ એવું કેવું છે કે મારી મારા મમ્મી કે બીમાર છે, દવા લેવાના પૈસા નથી, કોઈની પાસે સગાવાલા પાસે પૈસા માગું તો કોઈ પૈસા નથી દેતું અને પોતે મૂંઝાય છે, કોઈ પૈસા નથી દેતું એવું.
હા, હા. કોઈ પૈસા નથી દેતું.
હા, એટલે તમે ભાઈની પરિસ્થિતિ પણ જોઈ શકો છો અને માડીને પણ જોઈ શકો છો, એટલે હાવ નિરાધાર છે એમ. એટલે રામધામનો એકમાત્ર ધ્યેય છે, જ્યાં અંધકાર છે એના પ્રકાશ પહોંચાડો અને જ્યાં દુઃખ છે એના સહારો આપવો એમ. એટલે તમારી આજુબાજુ કોઈ પણ એવા નિરાધાર લોકો હોય કે જેને આગળ પાછળ કોઈ છે નહીં, તો ચોક્કસથી રામધામ પરિવાર સાથે રામધામ ચેરિટેબલનો સંપર્ક કરો, જેથી કરી અમે બને એટલી અમારી હેલ્પ કરી હેલ્પ કરી શકીએ અને તમારી નાની એવી મદદ પણ કોઈની જીવનમાં આશાનું કિરણ લાવી શકે છે. અને તમે પણ નાની એવી મદદ કરવા ઈચ્છતા હો તો ચોક્કસથી ચેરિટેબલ ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરો. વિડીયોને બને એટલો શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને વિડીયો એવા જરૂરિયાતમંદો સુધી પહોંચે, જેથી કરીને આપણે એવા લોકોની હેલ્પ કરી શકીએ. કંઈ નહીં, જય સિયારામ.
જય શ્રી.